લોક દરબાર યોજાયો અંકલેશ્વર શહેર બિડીઝન પોલીસ નો લોક દરબાર અંકલેશ્વર શહેર બિડિઝન પોલીસ મથક ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજાયો હતો આ કાર્યક્રમમાં વિભાગીય પોલીસ વડા ડૉક્ટર ખુશલ ઓઝા અને બી રિઝન પોલીસ મતકના PI વિકે ભૂતિયા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. લોક દરબાર દરબાર દરમિયાન સ્થાનિક લોકોએ ટ્રાફિક સંબંધિત સમસ્યાઓની રજૂઆત કરી હતી. ખાસ કરીને અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આવેલા ભંગારના ગોડાઉન માલિકો સાથે પોલીસે વિશેષ બેઠક કરી. આજ રોજ અંકલેશ્વર બી રિઝન પોલીસ સ્ટેશન ખાતે ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનું વાર્ષિક ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ હતો. એ દરમિયાન સાહેબ દ્વારા લોકગરબાર તથા અંસાર માર્કેટના એસોસિએશનના માણસો અને સભ્યોનું પણ એક મીટિંગ હાથ ધરવામાં આવી એમાં વિવિધ પ્રશ્નો તેમના સાંભળવામાં આવ્યા એમની કોઈ રજૂઆત હોય એમની કોઈ પણ બાબતે કોઈ પણ વાત કેવી હોય તે સાહેબ દ્વારા હાથ ધરવામાં આવી હતી વિવિધ પ્રશ્નોને સાહેબે સાંભળી તેનું નિરાકરણ લાવવા માટેની પણ કાર્યવાહી અને એના માટેની પણ સૂચનો સાહેબે કર્યા છે આ ઉપરાંત જે તાજેતરમાં અંસાર માર્કેટ તથા નોબલ માર્કેટમાં જે આગના બનાવો બન્યા છે તથા કેટલાક પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી ચાલતી હોય છે તે બાબતે તમામ લોકોને સંવેદનશીલ કર્યા એ બાબતે સેન્સિટાઇઝ કર્યા તથા આ બાબતની કોઈપણ ગેરકાનૂની પ્રવૃત્તિ બાબતની માહિતી એમને મળે તો પોલીસને જણાવી તે બાબતે ગેરકાનૂની કાર્ય પ્રવૃત્તિઓને અટકાવવામાં પોલીસને મદદ કરવા તથા બાતમી આપવા માટે પણ સાહેબ દ્વારા તમામને સેન્સિટાઈઝ કરવામાં આવ્યા તથા તમામ લોકોને સાહેબ દ્વારા અપીલ કરવામાં આવી કે પોતાના નાના લાભ માટે આ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થવું પણ પોલીસને ધ્યાને મૂકી અને તેને અટકાવવા અને તેને ડિટેક્ટ કરવા માટે અને આ પ્રકારની પ્રવૃત્તિ ભવિષ્યમાં આગળ વધુ ન થાય તેના માટે પોલીસને સહકાર કરવા માટે જાણ કરવામાં આવી